જય હિન્દ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોનો વિષય છે માહિતી અધિકાર અધિનિયમ 2005 હેઠળ જ્યારે માગવામાં આવેલી માહિતી તમને કાયદા મુજબ આપવા માટે બંધાયેલા હોય છતાં પણ તમને આવી માહિતી ન આપે ત્યારે મિત્રો તમે શું કરશો? તો મિત્રો, પ્રથમ પ્રક્રિયા આપણી જે આપણે અગાઉ વિડીયો મૂકી ચૂક્યા છીએ, જેની અંદર લીખોરા RTI કઈ રીતે કરવી, આરટીઆઈની અંદર લીખોરા કેટલા રૂપિયાની ટિકિટ વાપરી અને કઈ કઈ માહિતી તમે માગી શકો છો તે વિશેની તમામ માહિતી આપતો વિડીયો આ અગાઉ આપણે મૂકી ચૂક્યા છીએ. પણ મિત્રો, આજે એથી વધારે એટલે કે થોડી વિશેષ વાત કરીશું કે જ્યારે તમે કોઈ પણ માહિતી માગી હોય અને તે કાયદા મુજબ આપવા માટે બંધાયેલા હોય, આમ છતાં તમે માગેલી માહિતી 30 દિવસની અંદર લીખોરા ન આપી અને તમને જવાબ, તમે માગેલી માહિતીનો નોટિસ દ્વારા જવાબ મળે કે આવી માહિતી તમને મળી શકે નહીં, ત્યારે મિત્રો તમે શું કરશો? તો મિત્રો, ત્યારે જ્યારે આપણે કોઈ પણ તલાટી કમ મંત્રી કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે કોઈ પણ ખાતા પાસેથી આપણે જ્યારે માહિતી માગી હોય અને આવી માહિતી તમને ન મળે ત્યારે તમે તેના ઉપર એટલે કે મામલતદારશ્રીને આવી RTI ફરીથી કરી શકો છો મિત્રો. અને આવી આરટીઆઈની 30 દિવસ તમે રાહ જોઈ શકો છો. 30 દિવસ બાદ પણ જો તમને મામલતદારશ્રી તરફથી કોઈ જવાબ ન મળે અને તમને નોટિસનો ફક્ત જવાબ જ આપવામાં આવે કે આવી માહિતી તમને મળી ન શકે, તો મિત્રો ત્યારબાદ આપણે શું કરશું? તો મિત્રો, ત્યારબાદ પણ આપણી પાસે અપીલમાં જવાનો અધિકાર છે મિત્રો. તો જ્યારે આપણને નોટિસ મળે એના 30 દિવસની અંદર લેખોરા આપણે અપીલમાં જઈ શકીએ છીએ અને આવી અપીલ આપણે તાલુકા પંચાયત વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ શ્રીને કરી શકીએ છીએ મિત્રો. હવે આ ટીડીઓ શ્રીને આપણે અપીલમાં માગેલી માહિતી કેમ ન મળી શકે અને માગેલી માહિતી કાયદા મુજબની છે તે વિશે દર્શાવી અને તમે અપીલ કરી શકો છો. તો મિત્રો, અહીં આપેલી માહિતી જો તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરશો, કોમેન્ટ કરશો, શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી જય હિન્દ.